હા, હળી ગયા. આમાં અમારે શું સહાય મળે? અમે ખેડૂત લેવાનું શું અમારે?
Botad તાલુકાના પાળીયાદ સહિતના ગામોમાં કમોસમી વરસાદના કારણે ખેતરોમાં હાહાકાર મચી ગયો છે. ખેડૂતોએ મહા મહેનતે પકવેલી મગફળી પર માવઠાએ પાણી ફેરવ્યું છે, જેથી પાક નાશ પામતા ખેડૂતોની આંખે આંસુ અને હૃદયમાં હાર જોવા મળી છે. પાળીયાદ પંથકના ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા તાત્કાલિક અસરથી વાવેતરનું નુકસાનનું યોગ્ય વળતર આપે, પાક ધિરાણ માફ કરે અને આ કુદરતી આફતમાં તબાહી વેઠેલા ખેડૂતોને તાત્કાલિક આર્થિક સહાય પૂરી પાડે. આજે પાળીયાદ મથકના ખેતરોમાં મગફળીની સુગંધ નહીં, પરંતુ માટીની આંસુઓની સુગંધ છે. ધરતી રડી રહી છે અને સાથે રડી રહ્યો છે ધરતીપુત્ર ખેડૂત. અહેવાલ રોહિતાર જતાપરા.
આ ખોખા પાક્યા એનું આમાં શું, આમાં અડધું તો પાણી પીવું છે, આમાં શું અમારે લેવાનું?
તમારે સરકાર પાસે શું માંગણી છે?
માંગણી તો આપે એ કરવી જ જશે ને.
એટલે શું માંગણી છે એમ?
મારે શું મારે કહેવું?
આનું વળતર આપે.
મને નથી આમાં બોલતા આવડતું.
આ કચ્છીભાઈ જયરામભાઈ, આ બાબરકોટની જમીન છે.
હમ.
આ આ જુઓ, આ બધું પડીને થઈ ગયું થઈ ગયું. આમાં અમારે શું કરવું હવે? ઓલા કહેતા ને ઘરે માથે હાથ મૂકી રોવાના વારા આવ્યા છે.
આપણે સરકાર પાસે શું માંગણી છે?
સરકાર ભાઈ તો જે સહાય આપે એ આપણે માગીએ છીએ, બીજું શું આમાં માગીએ?
વિરમભાઈ છગનભાઈ પાલા.
વિરમભાઈ, આ ખોખી બાબત છે, શું કહેવા માંગો છો?
ખોખી બાબતમાં તો હવે તો આ કાવ પડી ગયું છે. ભદ્રાવડી રોડ વાળી છે. જિલ્લા સદસ્ય પાળિયાદ આપણે કીધેલું છે, જે સરકાર આપણને સહાય કરે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.